નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં એક વિરોધ જોવા મળી રહ્યો છે અને આ વિરોધ એ માટે જોવા મળી રહ્યો છે કેમ કે અંબાજીના કેમ્પમાં અશ્લીલ હરકતો જોવા મળી. જી બિલકુલ, તમને ખબર હશે કે અત્યાર સુધી અંબાજીના કેમ્પનું નામ લેવામાં આવે ભાઈ તો એમાં સામાન્ય રીતે સેવા કરવામાં આવતી હોય છે, લોકોને જમવાની સુવિધા પૂરી પાડવામાં આવતી હોય છે, એટલું જ નહીં મસાજની સુવિધા આપવામાં આવતી હોય છે અને એની સાથે સાથે તમને મેડિકલ કેમ્પની બધી સુવિધા ટોટલી મળતી હોય છે. તો એનું નામ કહેવાય કેમ્પ ભાઈ, બરોબર? અંબાજી આટલા દિવસો સુધી તમે જોયું છે, દિવસો નહીં વર્ષો કહી શકાય ભાઈ, આટલા વર્ષો સુધી આપણે જોયું છે કે અંબાજી કેમ્પમાં કેવી કેવી સારી સારવારો મળે ભાઈ. એ અંબાજીનું નામ લઈને જે લોકો ચાલવાનું ન કહેતા હોય ને એ લોકો ચાલવાનું થઈ જાય ભાઈ, કેમ કે સાહેબ કેમ્પનું નામ જ એવું છે, બધી સગવડો મળી જાય અને માતાજી રક્ષા કરે ભાઈ. પણ સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો અંબાજીના એક કેમ્પની અંદર સાહેબ એક અશ્લીલ વિડીયો જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ને એને લઈને ક્યાંક ને ક્યાંક એ ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે કે આ યુપી ને બિહાર નથી સાહેબ, આ યુપી કે બિહાર નથી તો તમે મન ફાવે એમ કરો. સાહેબ આ આપણું ગુજરાત છે અને એમાંય અંબાજી પગપાળા જતા હોય માતાજીના મંદિરે અને આવી અશ્લીલ હરકતો છોકરી કરે ભાઈ, એ કઈ રીતે શક્ય બને સાહેબ? એને લઈને કલેક્ટર સાહેબે પણ કીધું કે આવનારા સમયમાં અને આવનારા વર્ષે ભાદરવી પૂનમ આવશે એની પહેલા પહેલા આવા જેટલા પણ હરકતો કરતા હશે એમને બિલકુલ એન્ટ્રી આપવામાં નહીં આવે એવું ચોખ્ખે ચોખ્ખું સાહેબે કીધું છે ભાઈ. તો એ પણ તમે આ વિડીયો જોઈ લો.
પણ મેં જે તમને કીધું એમ સાંસ્કૃતિક કાર્યક્રમ અને નૃત્ય આ બંને વચ્ચેની એક પાતળી સીમા હોય છે. તો ખાસ જ્યારે આપણે બધા આ જે કાર્યક્રમ છે એ મા જગદંબાનો છે, ખૂબ આધ્યાત્મિક કાર્યક્રમ છે, તો સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ વિવેક છે, એ વિવેક ચૂકાઈ ના જાય અને ક્યાંય મેળાને કે મંદિર ટ્રસ્ટને લાંછન ના લાગે એવું આપણાથી કોઈ કૃત્ય ના થાય, એની આવતા વર્ષે આપણે બધા મિત્રો તકેદારી.
તો દર્શક મિત્રો, તમે વિડીયો જોયો છે કલેક્ટર સાહેબ શ્રીનો. હવે એમ એમનું પણ એવું જ કહેવું છે કે ક્યાંક ને ક્યાંક આ ખોટું કર્યું. હવે આવનારા સમયમાં જ્યારે ભાદરવી પૂનમ આવશે ત્યારે સાહેબ હવે હરકતો નહીં બને, કેમ કે આ છોકરીએ ડાન્સ કર્યો જે મુજરા ને પુજરા કે આપણને તો ખબર જ ન પડે એમાં ભાઈ, કેમ કે મને પોતાને ખબર નહીં પડી કે મુજરા એટલે શું. પણ આ તો ભાઈ નીચે કેમ્પના નીચે જે નામ લખેલું હતું ને એ નામની નીચે જય અંબે લખેલું હતું, ત્યારે ભાઈ મારું મગજ જ ખુલ્યું કે ભાઈ ખરેખર અંબાજીની અંદર આવું થઈ ગયું ભાઈ. નીચે જય અંબે લખ્યું ને ત્યાંથી મને ખબર પડી. બાકી મને એવું લાગ્યું પહેલા તો કે આ તો હશે યુપી બિહાર બાજુનો વિડીયો, આપણા ગુજરાતમાં ક્યાં કોઈ આવા ડાન્સ કરે ભાઈ, કેમ કે યુપી બિહારની અંદર આવું ઘણું બધું બને કે છોકરી નાચતી હોય ને એની આજુબાજુ આખું ગામ જોવા આવે ને દસ રૂપિયા ઉલાડે ને વીસ રૂપિયા ઉલાડે, હવે ઘણું બધું આપણે જોયું છે ભાઈ. પણ મને આ નતું લાગતું કે આપણા અંબાજીની અંદર આવું બન્યું ભાઈ, આ પહેલી વાર આવું બન્યું. હવે આને જોઈને મિત્રો ભક્તોની અંદર ભારે રોષ જોવા મળ્યો. કલેક્ટરશ્રીને પણ અપીલ કરવામાં આવી ત્યારે કલેક્ટરશ્રીએ પણ એવું કીધું કે આવનારા સમયમાં આપણે બધા ધ્યાન રાખીશું ને આવા લોકોને બિલકુલ એન્ટ્રી પણ નહીં આપીએ, એવું ચોખ્ખે ચોખ્ખું કીધું છે. એટલે દુઃખ તો બધાને થયું, પણ હવે એ દુઃખને સહન કરવું પડશે ભાઈ, કેમ કે હવે સહન નહીં કરીએ તો બીજો કોઈ રસ્તો નથી. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.